વી હોતા વિજ્ઞી નવી પૂર્વી પ્રેમ કૃપા દયાચી સર્વાંગી સુંદર વટુરાચી હો વટુ રાચી કંઠી ધર પ્રેમાળ મુક્તા ફોળાચી જય દેવ જય દેવ જય મૂર્તિ હો શ્રી મંગલ મૂર્તિ દર્શન માત્રે માના સ્વામી માત્રે માના કામોના પુર્તિ જય દેવ જય દેવ રત્નાકચિત ગૌરા તુઝ ગૌરી કુમરા હો તુંઝ ગૌરી કુંરા ચંદન ચી ઓટી કુમકુમકેશ્વરા હિરે જડી મુકુડો શોભોત બોરા હો શોભોત બોરા ઋણ તેની પુર ચરણી ગાઘરિયા જય દેવ જય દેવ જય મંગલમૂર્તિ હો શ્રી મંગલમૂર્તિ દર્શન માત્ર માન સ્વામી માત્ર માન ण्ड वक्रतुण्ड त्रिनयना दासरा माता वटपाय सुजना वटपाय सुजना शंकरजी जी पराय निर्वाङ्गी रक्षा सुरवर वन्दना जय देव जय देव, जे देव। જય મંગલમૂર્તિ ઓ શ્રી મંગલમૂર્તિ દર્શન માત્ર માન સ્વામી મસ્પૂર્તિ જય દેવ જય દેવ પાય ગાગરી અરુણ જુન વાજતી અરુણ જુન વાજતી તેને નાચે દેવ અંબર ગરજતી આતાયા તયા નાચે ગણપતિ ઓ નાચે ગણપતિ શંકર પાળવતી કૌતુક પહતી જય દેવ જય जय मंगलमूर्ती हो श्री मंगल मूर्ती दर्शन मात्र माना स्वामी मात्रे माना जय देव जय देव आपली आरती कशी काय वाटली यासाठी याला सबस्क्राईब करा आणि शेअर करा भेटूया गोष्टी पुढच्या ब्लॉग मध्ये सबस्क्राईब करा आणि सेट करा